નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજની તારીખ આઠ જાન્યુઆરી બે હજાર ને છવ્વીસ, વાર ગુરુવાર. તો આજના આ બીજા વિડીયોમાં આપનું બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજના આ વિડીયોમાં વાત કરવાના છીએ જાન્યુઆરી બે હજાર છવ્વીસથી, એટલે કે આ મહિનાથી પેન્શનના નિયમમાં થશે આ ત્રણ મુખ્ય ફેરફારો. તો પેન્શનરો ખાસ જાણી લેજો, નહીંતર હેરાન થઈ જશો. તો મિત્રો, એવા તો શું મુખ્ય ફેરફારો છે જે પેન્શનરોને જાણી લેવાના છે, નહીંતર હેરાન થઈ જવાના છે? તો આજનો આ વીડિયો ખાસ કરીને અંત સુધી જોઈ લેજો અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઇલી આવી જ માહિતીઓ માટે આપણી આ યુટ્યુબ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો. તો શરૂ કરીએ આજનો આ વીડિયો. તો સૌથી પહેલાં વાત કરીએ તો ડીએમાં વધારો. તો નવા વર્ષ બે હજાર છવ્વીસની શરૂઆત સાથે કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો તેમના મોંઘવારી ભથ્થા પર નજર રાખી રહ્યા છે. તો જાન્યુઆરીમાં ચૂકવવા પાત્ર ડીએના હપ્તાથી પગાર અને પેન્શન બંનેમાં વધારો થશે. તો એઆઈસીપીઆઈ આઈડબલ્યુના તાજેતરના ડેટાને આધારે એવો અંદાજ છે કે આ વખતે આ ટકાવારી સુધીનો વધારો શક્ય છે. તો સંપૂર્ણ વિગતો માટે આ વીડિયો અંત સુધી જોઈ લેજો. તો મિત્રો, ખાસ કરીને નવું વર્ષ એટલે કે બે હજાર છવ્વીસ શરૂ થઈ ગયું છે અને બે હજાર છવ્વીસ શરૂ થતાની સાથે કેન્દ્ર સરકારના જે કર્મચારીઓ અને પેન્શનરો છે તેમના મોંઘવારી ભથ્થા પર નજર રાખી રહ્યા છે. તો જાન્યુઆરીમાં ચૂકવવા પાત્ર ડીએના હપ્તાથી પગાર અને પેન્શન બંનેમાં વધારો થવાનો છે. તો જે All India Consumer Price Index for Industrial વર્કર્સના તાજેતરના ડેટાને આધારે એવો અંદાજ છે કે આ વખતે આ ટકાવારી સુધીનો વધારો શક્ય છે. તો મિત્રો, કેટલો વધારો શક્ય છે તે જાણવા માટે વીડિયો અંત સુધી જોઈ લેજો. તો વિગતવાર વાત કરીએ તો નવા વર્ષની શરૂઆત સાથે કેન્દ્રીય કર્મચારીઓના મોંઘવારી ભથ્થા અંગે એક મહત્વપૂર્ણ અપડેટ બહાર આવ્યું છે, જેની સીધી અસર પગાર અને પેન્શન અને આગામી આઠમા પગાર પંચ પર પડશે મિત્રો. તો હાલમાં ડીએ અઠ્ઠાવન ટકા પર યથાવત છે અને એવી અટકળો ચાલી રહી છે કે આગામી હપ્તામાં તેમાં બે કે ત્રણ ટકાનો વધારો થઈ શકે છે. તો કર્મચારીઓ આશ્ચર્ય પામી રહ્યા છે કે આ પગાર વધારાનો અર્થ કેટલો થશે અને આઠમા પગાર પંચ પર તેની અસર શું થશે. તો ચાલો આને એકદમ સરળ શબ્દોમાં સમજીએ.
ત્યારબાદ વાત કરીએ તો નવેમ્બરના આંકડા શું કહે છે તે જાણીએ. તો સરકાર દર વર્ષે જાન્યુઆરી અને જુલાઈમાં કર્મચારીઓના ડીએ અને પેન્શનરોના ડીઆરમાં સુધારો કરે છે. તો ડિસેમ્બરના ફુગાવાના ડેટા જાહેર થયા પછી અંતિમ નિર્ણય લેવામાં આવશે, પરંતુ નવેમ્બરના એઆઈ સીપીઆઈ આઈડબલ્યુ ડેટા સૂચવે છે કે આ વખતે લગભગ આ વધારો છે તે નિશ્ચિત છે. ત્યારબાદ જોઈએ તો આ વખતે મોંઘવારી ભથ્થામાં કેટલો વધારો થશે? તો ગયા વર્ષે જાન્યુઆરીમાં મોંઘવારી ભથ્થામાં બે ટકાનો વધારો કરીને પંચાવન ટકા કરવામાં આવ્યો હતો. ત્યારબાદ વધુ ત્રણ ટકાનો વધારો કરવામાં આવ્યો હતો, જેનાથી વર્તમાન દર અઠ્ઠાવન ટકા થયો હતો. તો આ વલણને જોતા કર્મચારીઓ આ વખતે સંભવિત વધારા અંગે અનુમાન લગાવી રહ્યા છે. ત્યારબાદ વાત કરીએ તો આઠમા પગાર પંચ સાથે શું જોડાણ છે? તો આઠમા પગાર પંચને તેનો અહેવાલ રજૂ કરવા માટે આશરે અઢાર મહિનાનો સમય આપવામાં આવ્યો છે. તો આ સમયગાળા દરમિયાન જાન્યુઆરી બે હજાર છવ્વીસ, જુલાઈ બે હજાર છવ્વીસ, જાન્યુઆરી બે હજાર સત્યાવીસ અને જુલાઈ બે હજાર સત્યાવીસમાં દર મહિને, એટલે કે દર છ મહિને બે મહિને ડીએ અને ડીઆર સુધારા ચાલુ રહેશે. જો આ ચાર તબક્કામાં કુલ વધારો આઠ ટકા છે તો તેને બદલે દસ ટકા સુધી પહોંચે છે, તો ઉચ્ચ ફિટમેન્ટ પરિબળ માટે અવકાશ હોઈ શકે છે. ત્યારબાદ વાત કરીએ તો આનો સીધો અર્થ એ થાય છે કે નવા પગાર, પેન્શન અને બાકી રકમના સંદર્ભમાં વધુ લાભો. તેથી ડીએમાં દરેક એક ટકાનો વધારો માત્ર વર્તમાન રાહત નથી, પરંતુ આગામી પગાર પંચ માટે મજબૂત પાયો તરીકે પણ કામ કરી શકે છે. ત્યારબાદ વાત કરીએ તો ડીએની ગણતરી માટેના સૂત્ર વિશે. તો ડીએ ટકાવારી બરાબર એઆઈ સીપીઆઈ આઈડબલ્યુ આધાર વર્ષ બે હજાર એકની બાર મહિનાની સરેરાશ માઇનસ બસો એકસઠ પોઈન્ટ બેતાલીસ ભાંગ્યા બસો એકસઠ પોઈન્ટ બેતાલીસ ગુણ્યા સો. જોકે સીપીઆઈ આઈડબલ્યુ હાલમાં બે હજાર સોળનું બેઝ યર ધરાવે છે, તેથી તેને પહેલાં બે હજાર એકના બેઝ યરમાં રૂપાંતરિત કરવામાં આવે છે. તો આ હેતુ માટે બે પોઈન્ટ અઠ્યાસીના લિંકિંગ ફિટમેન્ટ ફેક્ટરનો ઉપયોગ કરવામાં આવે છે. તો આ ફેક્ટર લેબર બ્યુરોના ડેટામાંથી લેવામાં આવ્યું છે. તો ઓગસ્ટ બે હજાર વીસમાં બે હજાર એકવીસ આધારિત સીપીઆઈ આઈડબલ્યુ ત્રણસો ને આડત્રીસ હતું, જ્યારે બે હજાર સોળ આધારિત સીપીઆઈ આઈડબલ્યુ એકસો સત્તર પોઈન્ટ ચાર હતું. તો ત્રણસો આડત્રીસને એકસો સત્તર પોઈન્ટ ચાર વડે ભાગવાથી બે પોઈન્ટ સત્યાસી મળે છે, જેનો ઉપયોગ રૂપાંતર માટે થાય છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી.